દેશવાસીઓ, બિસ્તરા પોટલા બાંધી લેજો, કારણ કે વાવાઝોડાની સાથે ચોમાસાનો કાળો કહેર દેશમાં જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, ચોમાસું ધીમી ગતિએ અત્યારે દક્ષિણીય ભારતની અંદર પ્રવેશવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે, પરંતુ ચોમાસું આવે તે પહેલા ખતરનાકથી લઈને અતિ ભયંકર નવું વાવાઝોડું દેશના અનેક ભાગોમાં ઉથલ પાથલ, આકાશ પાતાળ અને વીજળીના ચમકારાની સાથે દેશના ભિન્ન ભિન્ન રાજ્યોમાં ભયંકર આંધી તુફાન વંટોળ સાથે ભારે નુકસાન દર્શાવતું જોવા મળવાનું છે. જેમાં એક વાવાઝોડું બિલકુલ ગુજરાતના દરિયાઈ કાંઠાના નજીકના અરબ સાગરના દરિયામાં સક્રિય બનતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના બિલકુલ નજીકના પંથકમાં આ નવું વાવાઝોડું સક્રિય થવાની સાથે પોતાનો સાયક્લોનિક સિસ્ટમનો મજબૂત ઘેરાવો બનાવતું જોવા મળવાનું છે. તેવી જ રીતે એક હજી પણ નવું વાવાઝોડું બંગાળની ખાડીના દરિયાની અંદર પણ બનીને બંગાળની ખાડીના તટીય વિસ્તારો, જેમાં ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારમાં કડાકા ભડાકાને આંધી તુફાન સાથે વરસાદ વિખેરતું જોવા મળવાનું છે. પરંતુ પહેલા વાવાઝોડાની અસર સૌથી વધારે જોવા મળી શકે છે અને જેને લઈને ગુજરાત ઉપર ફરી એકવાર વાદળો ફાટતા હોય તેમ તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં જળબંબાકાર અને સાબેલાધાર વરસાદ વરસવાને લઈને ભૂક્કા કાઢી નાખનારી નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો તે રીતે આગામી દિવસોની અંદર વાવાઝોડું ગુજરાતના તટીય વિસ્તારમાં હાહાકાર દર્શાવતું જોવા મળવાનું છે. સૌપ્રથમ આ વાવાઝોડું આવતીકાલ દરમિયાન દક્ષિણીય ભારતની અંદર બેંગલુરુના વિસ્તારો અને બેંગલુરુના વિસ્તારમાં ધીમી ગતિએ વાવાઝોડું સક્રિય બનતું જોવા મળવાનું છે અને અત્યારે આ વાવાઝોડું લો પ્રેશરના એરિયાની અંદર જોવા મળવાનું છે. જેમ જેમ વાવાઝોડું દક્ષિણીય ભારતના તટીય વિસ્તારમાંથી ગુજરાત તરફ ગતિ કરશે તેમ તેમ વાવાઝોડાની અસરો પલટાતી જોવા મળી શકે છે. એટલે કે લો પ્રેશરના એરિયામાંથી વાવાઝોડું ડીપ ડિપ્રેશન અને ડિપ્રેશનના વિસ્તારમાંથી વાવાઝોડું ચક્રવાત, એટલે કે વાવાઝોડાની અંદર બનતું હોય તેમ આ સિસ્ટમનું રૂપાંતરિત ધીમી ગતિએ થતું જોવા મળવાનું છે. અને અત્યારે તમે લાઈવ જોઈ શકો છો તે રીતે 20 તારીખના રોજ વાવાઝોડાનું સૌથી વધારે દબાણ અત્યારે બેંગલુરુના વિસ્તારોમાં અને બેંગલુરુના વિસ્તારમાં વાવાઝોડાનું ભારે સ્વરૂપ જોવા મળવાનું છે. જે બાદ આ વાવાઝોડું ધીમી ગતિએ આગળ વધીને મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર આવનારી 21 તારીખના રોજ દસ્તક આપતું જોવા મળવાનું છે. પરંતુ સૌથી વધારે અસરો બેંગલુરુના વિસ્તારોની અંદર જોવા મળવાની છે અને 22 તારીખના રોજ આ વાવાઝોડું ધીમી ગતિએ મુંબઈના વિસ્તારો તરફ ગતિ કરશે. જે બાદ આવનારી 23 તારીખના રોજ વાવાઝોડાનું પરિભ્રમણ મુંબઈના દરિયાઈ કિનારાના વિસ્તારમાં પોતાનું દબાણ વધારતું જોવા મળવાનું છે અને 24 તારીખથી વાવાઝોડાની ધમાકેદાર એન્ટ્રી ગુજરાતની અંદર થતી જોવા મળવાની છે, જેના પગલે 24 તારીખથી લઈને આવનારી 28 તારીખ સુધીમાં ગુજરાતની અંદર વીજળીના ચમકારા, આંધી, તુફાન, વંટોળની સાથે ભયંકર મેઘગર્જનાની સાથે ગુજરાત ઉપર વાદળો ફાટતા હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં જોવા મળી શકે છે. અને વાવાઝોડાની અસરોને લઈને 25 તારીખના રોજ આ વાવાઝોડું બિલકુલ સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર અરબ સાગરના માધ્યમ થકી આગળ વધીને ભૂક્કા બોલાવતું હોય તેમ ગુજરાતમાં ભયંકર આંધી, તુફાન, વંટોળ અને તોફાની પવનોની તીવ્રતા વચ્ચે આ વાવાઝોડું કાળો કહેર વર્તાવતું જોવા મળવાનું છે, જેના પગલે સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભયંકર મેઘ તાંડવ વરસવાની આગાહી દર્શાવવામાં આવી રહી છે. તમે વાવાઝોડાની સ્પીડ પણ જોઈ શકો છો. આ વિસ્તારમાં વાવાઝોડું પોતાનું સંક્રમણ વધારતું હોવાને લઈને 120થી લઈને 130 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ વાવાઝોડું આગળ વધતું જોવા મળવાનું છે અને વાવાઝોડાનો મજબૂત ઘાતનો પટ્ટો સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર આ સિસ્ટમની ઘાતનો મજબૂત પટ્ટો પણ ઘેરાયેલો જોવા મળી શકે છે, જેના પગલે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારમાં ઘોર અંધારપટ અને કડાકા ભડાકા સાથેને વીજળીના ચમકારા વચ્ચે આ વાદળો ફાટતા હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં ફરી એકવાર સક્રિય બનતા જોવા મળવાના છે અને સિસ્ટમનું પરિભ્રમણ સતત ગુજરાતના આજુબાજુના વિસ્તારમાં આવનારી 24 તારીખથી આવનારી 28 તારીખના રોજ પોતાનું દબાણ વધારતા જોવા મળી શકે છે, જેને લઈને ખાસ ચેતવણી આપવામાં આવી રહી છે. ગુજરાતવાસીઓ લખી લેજો તારીખો, કારણ કે રાજ્યની અંદર 24 તારીખ, 25 તારીખ, 26 તારીખ, 27 તારીખ અને 28 તારીખના રોજ આ નવા વાવાઝોડાની અસરને લઈને ગુજરાત ઉપર ભૂક્કા બોલાવી નાખે તેવા ભયંકર વરસાદની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત ઉપર સિસ્ટમનું સંક્રમણ ધીમી ગતિએ વધતું જોવા મળવાનું છે અને આજથી લઈને આવનારી 23 તારીખ સુધીની અંદર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, પરંતુ 24 તારીખની શરૂઆતની સાથે 28 તારીખ સુધીમાં ગુજરાતમાં ભૂક્કા બોલાવનારા ભયંકર વરસાદની ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો કે મુંબઈના વિસ્તારથી ગુજરાતના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારમાં વાવાઝોડાની અસરોને લઈને સિસ્ટમનું રેડ એલર્ટની અંદર પરિવર્તિત થતું જોવા મળી શકે છે. આમ વાવાઝોડું દિવસે ને દિવસે દરિયાના માધ્યમની અંદર ભયંકર સ્વરૂપ ધારણ કરીને ગુજરાત તરફ આગળ વધતું જોવા મળવાનું છે. તે જ સમયગાળા દરમિયાન દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર પણ ચોમાસાની હળવી દસ્તક જોવા મળવાની છે. આવનારી 27 મેના રોજ રાજ્યની અંદર કેરળના રાજ્યોની અંદર ચોમાસું પ્રવેશશે તેવી આગાહી કરવામાં આવી રહી છે, જેને પગલે મદુરાઈના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર, જેમાં પણ તિરુન્નમવેલીના વિસ્તારથી તંજાવુરને કોયમ્બતુરના વિસ્તારથી પોંડુચેરીના વિસ્તારમાં આવનારી 27 તારીખના રોજ ચોમાસાનું ભારે દબાણ સક્રિય બનતું હોય તેમ દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર ચોમાસું ધબધબાટી બોલાવતું જોવા મળી શકે છે. હાલ અત્યારે અંદમાન અને નિકોબાર ટાપુની સાથે સાથે માલદીવના વિસ્તારોની અંદર ચોમાસાની હળવી શરૂઆત જોવા મળી રહી છે અને દેશના ભિન્ન ભિન્ન રાજ્યો ઉપર અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરના કારણે મુંબઈના ક્ષેત્રો, હૈદરાબાદનો વિસ્તાર, ભુવનેશ્વરના ક્ષેત્રોથી વિશાખાપટ્ટનમના વિસ્તારોમાં, બેંગલવીના વિસ્તારથી બેંગલુરુના ક્ષેત્રોની અંદર અને મદુરાઈના વિસ્તારથી લઈને શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા આપવામાં આવી રહી છે. બે બે વાવાઝોડાની અસરને લઈને ગુજરાતનું હવામાન પણ સતત પલટાતું જોવા મળી રહ્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે પણ આવનાર 7 દિવસ સુધી ગુજરાતના હવામાનમાં ઓચિંતાના મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે. તો પરેશ ગોસ્વામીની નવી આગાહી પ્રમાણે પણ રાજ્યની અંદર આવનારી 24 તારીખથી લઈને આવનારી 28 તારીખ સુધીની અંદર વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે અને વરસાદના જોરને લઈને ગુજરાત ઉપર ફરી એકવાર તોફાની પવનો સાથે મેઘતાંડવ વરસતા હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. જોકે હાલ નક્ષત્રની ઉપર આપણે નજર કરીએ તો અત્યારે ગુજરાતની અંદર ચિત્રા નક્ષત્ર ચાલી રહ્યું છે અને ચિત્રા નક્ષત્રની અંદર પણ ગુજરાતની અંદર કૃતિકા નક્ષત્રનો બરાબરનો માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. અત્યારે ગુજરાતમાં ડબલ ઋતુ ચાલતી હોય તેમ વહેલી સવાર અને મોડી રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ઠંડા પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. પરંતુ જેવી ગુજરાતની અંદર બપોરનો સમય થાય છે તો ભયંકર ગરમી અને બફારાનું પ્રમાણ પણ રાજ્યની અંદર પોતાનો હાહાકાર દર્શાવતું હોય તેમ ગરમી અને બફારાનું પ્રમાણ પણ ગુજરાતની અંદર દિવસે દિવસે વધતું જોવા મળી રહ્યું છે. અને હાલ ગુજરાતની અંદર અલગ અલગ જિલ્લાઓની અંદર 25 ડિગ્રીથી 30 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. પરંતુ આગામી દિવસોમાં વાતાવરણની અંદર મોટા પલટાવ આવી શકે છે, કારણ કે વાવાઝોડું બિલકુલ ગુજરાત નજીક પહોંચવાના કારણે સિસ્ટમનું પરિભ્રમણ સતત ગુજરાત ઉપર અસર દર્શાવતું જોવા મળવાનું છે, જેને લઈને નવી નવી સિસ્ટમના મજબૂત ઘેરાવા ગુજરાત ઉપર રચાતા જોવા મળી શકે છે. અને અત્યારે પણ તમે લાઈવ જોઈ શકો છો, સૌરાષ્ટ્રના વિસ્તારો, ગુજરાતના વિસ્તારોમાંથી અનેક પ્રકારની નવી નવી સિસ્ટમની સ્ટ્રફ લાઇનનો ઘેરાવો ગુજરાતમાં અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. તો નવી આગાહીને લઈને ગુજરાતની અંદર ખાસ કરીને 24 તારીખથી લઈને 28 તારીખના રોજ ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તો આજે ગુજરાતની અંદર કયા વિસ્તારોની અંદર સિસ્ટમનું ભારે દબાણ અને સિસ્ટમના જોરના પગલે વાતાવરણની અંદર પલટાવ સાથે વરસાદની શક્યતા રહેલી છે તેની માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રના હવામાનની અંદર પણ ધીમી ગતિએ મોટો પલટાવ આવી શકે છે, જેમાં આજની રાત્રિથી લઈને આવનાર 2 દિવસની અંદર સતત ગુજરાતમાં હળવાથી ધીમા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે.
જેમાં પણ સૌરાષ્ટ્રની અંદર તુલસી શામના વિસ્તારોથી લઈને ધારીના પંથકો અને વિસાવદરના વિસ્તારથી કુંડલાના વિસ્તારની અંદર ટેમ્પરેચર 30 ડિગ્રીથી 31 ડિગ્રીને 32 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળવાનું છે. આ સંપૂર્ણ વિસ્તારમાં નવી નવી સિસ્ટમોની અસરને લઈને આવનાર 24 કલાકમાં ધોળા દિવસે અંધારપટ છવાતા હોય તેમ ઘોર અંધકારની વચ્ચે, વાદળોના ઝુંડની વચ્ચે વરસાદનું સંકટ આ વિસ્તારોમાં સૌથી વધારે દર્શાવવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે વેરાવળના વિસ્તારથી કોડીનારના ક્ષેત્રોમાં, ઉનાના વિસ્તારથી રાજુલાના વિસ્તાર અને મહુવાના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. કેશોદના વિસ્તારથી માંગરોળ, જૂનાગઢના પંથકોથી લઈને બગસરાનો વિસ્તાર, વિસાવદર, ધારીના ક્ષેત્રોથી કુંડલા અને અમરેલીના જિલ્લાની અંદર પણ હવામાનની અંદર પલટાવ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તે ઉપરાંત તળાજાના ક્ષેત્રોથી પાલીતાણાના વિસ્તારોમાં, સોનગઢના વિસ્તારથી લઈને ખડસલિયાના પંથકોની અંદર, ભાવનગરના ક્ષેત્રોથી લઈને ગઢડાના વિસ્તારની અંદર, જસદણના વિસ્તારથી બાબરાના વિસ્તાર, જેતપુરના વિસ્તારથી ગોંડલના વિસ્તારમાં એકાએક મોટા પલટાવ આવવાની મોટી શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત પોરબંદરના ક્ષેત્રોથી લઈને કુતિયાણા, ઉપલેટાના વિસ્તારથી જેતપુરના વિસ્તારોમાં, ભાણવડના વિસ્તારથી ચીખલીના વિસ્તારોની અંદર પણ ઓચિંતાનું હવામાન પલટાતું જોવા મળી રહ્યું છે. ભાટિયાના વિસ્તારથી લઈને ખંભાળિયાના ક્ષેત્રોની અંદર, લાલપુરના વિસ્તારથી દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર અને ઓખા બંદરના હવામાનની અંદર પણ દરિયામાંથી આવતા તોફાની પવનોને લઈને સતત હલચલ વધી રહેલી જોવા મળી રહી છે. ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર કાલાવડના વિસ્તારથી રાજકોટના ક્ષેત્રોમાં, ચોટીલાના વિસ્તારથી થાણ, વાંકાનેરના વિસ્તારથી સાવડી, ધ્રોળના વિસ્તારોની અંદર પણ હવામાન પલટાવાની સાથે તોફાની પવનોને વાદળ છવાયું વાતાવરણ મંડરાતું જોવા મળી રહ્યું છે. મોરબીના ક્ષેત્રોથી નવલખીના વિસ્તારોમાં, હાલવડના વિસ્તારથી ધાંગધ્રાના વિસ્તાર, માવિયાના વિસ્તારથી સુરેન્દ્રનગર અને લીંબડીના વિસ્તારોની અંદર પણ ઓચિંતાના પલટાવની આગાહી આપવામાં આવી રહી છે. ધંધુકાના ક્ષેત્રોથી રાણપુરનો વિસ્તાર અને બરવાળાના વિસ્તારની સાથે બોટાદના વિસ્તારોની અંદર પણ હવાનું હળવું દબાણ અને માવઠું ધીમી ગતિએ ગુજરાતમાં પોતાની અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આવનાર 24 કલાકની અંદર પવનની તીવ્રતાની અંદર ધીમી ગતિએ વધારા અને કમોસમી વરસાદ એટલે કે માવઠાની અસરોને લઈને ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારમાં સતત દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. જો કે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની અસરોને લઈને મોટા પલટાવની આગાહી અને શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તેમાં પણ વિસ્તારોની સવિસ્તૃત અપડેટ મેળવીએ તો વલસાડના ક્ષેત્રોથી અત્યારે સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. વાપીના ક્ષેત્રોથી સાપુતારાના પંથકોમાં, આહવાના વિસ્તારથી વનસાડા, બિલીમોરાના વિસ્તારોની અંદર પણ અત્યારે ભેજનું પ્રમાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે.
નવસારીના વિસ્તારથી સુરતના ક્ષેત્રોમાં, બારડોલીના વિસ્તારથી વ્યારાના વિસ્તારોની અંદર પણ હલચલ વધતી જોવા મળી રહી છે. કોસંબાના વિસ્તારથી વાંકલનો વિસ્તાર, ઉમરપાડાના વિસ્તારથી ડેડિયાપાડા, ભરૂચના વિસ્તારથી લઈને દહેજના પંથકોની અંદર પવનની તીવ્રતા બદલાતી જોવા મળી રહી છે. જાંબુસરના વિસ્તારથી કરજણ, સિનોરના વિસ્તારથી ડભોઈના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના તટીય સંપૂર્ણ વિસ્તારોની અંદર નવી નવી સિસ્ટમોની અસરોને લઈને ઓચિંતાના મોટા પલટાવની આગાહી સાથે આવનાર 24 કલાકમાં નવા જૂની થવાની મોટી આગાહી દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોને લઈને નવી નકોર આગાહી કરી દેવામાં આવી રહી છે. તેવી જ રીતે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ નવી નવી સિસ્ટમો અને વાદળોના મજબૂત ઝુંડ વચ્ચે હવાનું દબાણ અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. જેમાં બોરસદના પંથકથી તારાપુરના વિસ્તારમાં, ખંભાતના ક્ષેત્રોથી આણંદના વિસ્તારમાં, ડાકોરના વિસ્તારથી મહેમદાબાદનો વિસ્તાર અને ધોળકાના ક્ષેત્રોની અંદર અસરો વધી રહેલી જોવા મળી રહી છે. અહેમદાબાદના પંથકથી લઈને કપડવંજનો વિસ્તાર, બાલાસિનોરના વિસ્તારથી ગાંધીનગરના વિસ્તારની અંદર, બાયડના વિસ્તારથી લુણાવાડાની સાથે ગોધરાના વિસ્તારોની અંદર પણ હવાનું હળવું દબાણ અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. તો વડોદરાના જિલ્લાથી લઈને ચાંપાનેરના વિસ્તારમાં, બોડેલીના વિસ્તારથી છોટા ઉદેપુરના વિસ્તારની અંદર હવાનું હળવું દબાણ અને તોફાની પવનોની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. બાબરા દાહોદના વિસ્તારથી પીપલોદના વિસ્તારોની અંદર અને ઝાલોદના વિસ્તારથી લઈને માલપુરના વિસ્તારમાં અત્યારે હવાનું દબાણ અસર દર્શાવવાની સાથે સિસ્ટમનું સંક્રમણ ફરી એકવાર મધ્ય ગુજરાતના વિસ્તારમાં જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. અને નવી નવી સિસ્ટમોની સાથે લો પ્રેશર અને હાઈ પ્રેશરના ઘેરાવા અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોમાંથી પસાર થતા જોવા મળી રહ્યા છે. આ નવા નવા ઘેરાવાને લઈને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આંધી, તુફાન, વંટોળ જેવા પવનો અને માવઠારૂપી સિસ્ટમનું અસર સતત વધતું જોવા મળી શકે છે, જેને લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની સાથે મધ્ય ગુજરાતના હવામાનની અંદર પણ પલટાવ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, રાજસ્થાનના વિસ્તારોની અંદર અત્યારે વિઝિબિલિટીના પ્રમાણની અંદર મોટા પાયે વધઘટ થતી જોવા મળી રહી છે. અને જેમ જેમ ઉત્તરીય ગુજરાતના વાતાવરણમાં મોટા પલટાવ આવી રહ્યા છે તેમ ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે તોફાની પવનોની હલચલ અને નવી નવી સિસ્ટમનું ફરી એકવાર જોર વધતું જોવા મળી રહ્યું છે. જેમાં જિલ્લાઓ અને તાલુકાની માહિતી મેળવીએ તો થરાદના પંથકોથી પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તારથી હિંમતનગર, મહેસાણા અને રાધનપુરના વિસ્તારોની અંદર સતત મોટા પલટાવ આવી રહ્યા છે. રાજસ્થાન ઉપરથી આવતા ઠંડા ભેજયુક્ત પવનોની અસરને લઈને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર પણ હવાનું હળવું દબાણ ધીમી ગતિએ અસર દર્શાવતું અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. જો કે કચ્છનું હવામાન પણ ધીમી ગતિએ પલટાતું અત્યારે હવામાન જોવા મળી રહ્યું છે અને કચ્છની અંદર હવામાનની અંદર મોટા પલટાવ આવતા અત્યારે જોવા મળી ચૂક્યા છે. જેમાં પણ લખપતના વિસ્તારથી ખાવડના ક્ષેત્રો, બાડેલીના વિસ્તારથી નળિયા, માંડવીના વિસ્તારથી ગાંધીધામ અને રાપરના વિસ્તારની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે આજથી આગામી 2 દિવસોની અંદર તોફાની પવનોની તીવ્રતા, વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે ગુજરાતમાં વરસાદનું મોટું સંકટ ટોળાતું જોવા મળી શકે છે. જેવી પણ લાઈવ સિસ્ટમને લઈને મોટી અપડેટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. અને ખાસ દર્શક મિત્રો, તારીખોને લખી રાખજો, કારણ કે ગુજરાતની અંદર આવનારી 24 તારીખ, 25 તારીખ, 26 તારીખ અને 27 અને 28 તારીખના રોજ આંધી તુફાન વંટોળની સાથે વાવાઝોડાની અસરો વધતી જોવા મળી શકે છે અને જેવું વાવાઝોડું બિલકુલ ગુજરાત નજીક આવશે તેમ ગુજરાતની અંદર આંધી તુફાન વંટોળ જેવા ભયંકર દ્રશ્યો ગુજરાતમાં અત્યારે ઉદ્ભવતા જોવા મળવાના છે.